પાટણ જિલ્લામાં મોડી રાતથી મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. રાત્રિના બે થી સવારના આઠ વાગ્યા સુધી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ સિદ્ધપુર તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સિદ્ધપુરમાં મેઘરાજાની તોફાની બેટિંગથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ભારે વરસાદથી સિદ્ધપુરના કાકોશી ગામનું તળાવ પણ ઓવરફ્લો થઈ ગયું છે. ભારે વરસાદથી એક દિવસમાં તળાવ ઓવરફ્લો થયું, તો તળાવ ઓવરફ્લો થતા ગામના મુખ્ય માર્ગમાં પાણી ઘૂસી ગયા છે. માર્ગ પર આવેલા ગામના મોટાભાગના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. તળાવ ઓવરફ્લો થતા ગામમાં કમર સુધી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી નદી નાળામાં નવા નીર આવ્યા છે. સિદ્ધપુરના કાલેડા ગામમાં પસાર થતી ખારો વહો નદીમાં નવા નીરની આવક થઈ છે. સિઝનમાં પ્રથમવાર નવા નીરની આવક થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કાલેડા વદાણી માર્ગ પર કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે, જેને કારણે કાલેડાથી વદાણી અને જાખાને જોડતા ગામોનો સંપર્ક તૂટ્યો છે. નદીમાં નવા નીરની આવક થતા ગ્રામજનો જોવા માટે ઉમટ્યા છે, તો પાણીના પ્રવાહમાં જીવના જોખમે સેલ્ફી લેતા લોકો જોવા મળી રહ્યા છે. નવા નીરની આવકને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આસપાસના જળસ્તર ઊંચા આવવાની શક્યતાને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
મોડાસા ગ્રામ્ય પંથકમાં જે પ્રકારે વરસાદ વરસ્યો ત્યારબાદ જે કોલીખડ ગામ છે, કોલીખડ ગામમાં જવા માટેનો જે એક અંડરપાસ બનાવવામાં આવ્યો છે રેલવે વિભાગ દ્વારા. તમને દ્રશ્યો બતાવીશ કે હાલ ઘૂંટણસમા પાણીમાં આપણે ઊભા છીએ, પરંતુ આપ જોઈ શકો છો કે લગભગ કમરસમા પાણી છે. અહીં બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે લોકો સાવધાન રહે, પુલનું વપરાશ ના કરે, પરંતુ જે ગ્રામજનો જણાવી રહ્યા છે કે માત્ર એક ઇંચ વરસાદમાં જ અહીં રસ્તો બંધ થઈ જાય છે અને હવે તો છેલ્લા છ કલાકમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. આ દ્રશ્યો તમને બતાવીશ કે હલકી ગુણવત્તાનું અહીં કામ કરવામાં આવ્યું છે અને જેના કારણે આપ જોઈ શકો છો કે જે પ્રકારે દિવાલોમાંથી લીકેજ થઈ રહ્યું છે પાણી, એટલે કે કહી શકાય કે કેટલી નબળી ગુણવત્તા અહીં જોવા મળી હશે. અને લોકોનું જે પ્રકારે ત્રણ હજાર લોકો કોલીખડ ગામમાં રહે છે તેમનું ત્યાંથી અહીં આવવું, અહીંથી ત્યાં જવું બંધ થઈ જાય છે. આપ જોઈ શકો છો કે ઉપરની સાઈડ જે પુલ બનાવેલ છે જે હાલ કાર્યરત છે ત્યાં લોકો ઊભા છે, બાળકો શાળાએ જઈ શકતા નથી, ગ્રામ લોકો બહાર આવી શકતા નથી. આ સંજોગોમાં ખૂબ મોટી મુશ્કેલી કોલીખડ ગ્રામજનો ગ્રામજનો ભોગવી રહ્યા છે. એટલે કે માત્ર છ ઇંચ વરસાદ વરસ્યો અને ત્યારબાદ જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી, અને આ પ્રકારે તંત્રની લાપરવાહીના કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. Hardik Patel, news eighteen Gujarati, Kolikhad ગામ. અરવલ્લી.
મહેમદાવાદમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી વાત્રક નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. મહેમદાવાદમાં આજે સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ ધોધમાર વરસાદની સીધી અસર વાત્રક નદી પર જોવા મળી રહી છે. મહેમદાવાદ તાલુકો વાત્રક નદીના કિનારે આવેલો હોવાથી સામાન્ય રીતે વરસાદી પાણી નદીમાં વહી જાય છે, પરંતુ આજે ભારે વરસાદને કારણે વાત્રક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે.
ખેડા, મહેમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સવારે છ કલાકથી અત્યાર સુધી સાત ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. મોડી રાતથી જ મુશળધાર વરસાદમાં મહેમદાવાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જળભરાવ થઈ ગયો છે. મહેમદાવાદ તાલુકાના સિંહજ નવા ગામથી દૌલતપુરાને જોડતા રોડ પર ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. અહીં આગળથી અવરજવર કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંવાદદાતા ઉમંગ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, વહેલી સવારથી ખેડામાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં આગળ?
બિલકુલ ચોક્કસથી કોમલ, વાત કરું તો જે પ્રકારે ગત રાત મોડી રાતથી મેઘરાજા ખેડા જિલ્લામાં ધોધમાર વરસી રહ્યા છે. વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના તમામ તાલુકાઓમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો ગતકાલે આજે નડિયાદ શહેરમાં પણ આઠ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મહેમદાવાદની અંદર સાત ઇંચથી વધુ વરસાદ પડતા ગામડાના જે રસ્તાઓ છે તે રસ્તાઓમાં પાણીમાં ગરકાવ થઈ જતા કેટલાક ગામ સંપર્ક વિહોણા છે. જોકે જો હજુ પણ આ રીતે અવિરત વરસાદ વરસે તો સ્થિતિ પણ વણસી શકે છે. મહત્વની વાત કરું તો જે ખેતરમાં જે ડાંગરનો જે પાક, તમામ ડાંગરના પાકની અંદર પાણી ફરી વળવાના કારણે ખેડૂતો પણ અત્યારે ચિંતિત બન્યા છે અને હજુ પણ મેઘરાજા ધોધમાર રીતે વરસી રહ્યા છે. જી કોમલ.
જી ઉમંગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ગુજરાતમાં આજે મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. ઉત્તર ગુજરાત સહિત અમદાવાદમાં ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ અને અમદાવાદમાં મોડી રાતથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. પાંચ જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ક્યાંક રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા તો ક્યાંક ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ઘણી સોસાયટીઓમાં લોકોના ઘરમાં પાણી પણ ઘૂસી આવ્યા છે. પણ જુલાઈ જેવો જ વરસાદ રહેશે. છ થી દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે, પણ વરાપ નીકળશે. અઢારથી વીસ ઓગસ્ટનું વરસાદી પાણી સારું ગણાશે, તો ત્રેવીસ ઓગસ્ટ પછી જ્યાં પર્વત આકારનો મેપ ચડે ત્યાં પડે. ત્રીજી સપ્ટેમ્બરમાં આસપાસ ભારે વરસાદ પડશે. સપ્ટેમ્બરમાં પણ વરસાદ પડશે. જુવાર, તલ જેવા પાકો માટે આ પાણી સારું રહેશે.
ઓગસ્ટ માસમાં પણ છથી દસ ઓગસ્ટમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટ માસમાં વરસાદ વચ્ચે વરાપ આવવાની શક્યતા રહેશે અને તારીખ અઢારથી વીસ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટના વરસાદનું પાણી સારું ગણાશે અને ત્રેવીસ ઓગસ્ટ પછી જ્યાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં મેઘ ચડવાની પડવાની શક્યતા રહેશે. અને ઓગસ્ટ માસમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કેટલાક ભાગોમાં, કારણ કે ઓગસ્ટ માસમાં લગભગ મોન્સૂન બ્રેક થોડા દિવસોની જ આવશે અને સપ્ટેમ્બર માસમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદની સિસ્ટમમાં લાંબી ચાલવાની શક્યતા છે.
ત્રણ સપ્ટેમ્બરે જોરદાર વરસાદ ખાબકશે. આ વરસાદથી ઝેરી જીવજંતુનું પ્રમાણ વધશે. ખેડૂતોએ ઝેરી જીવજંતુથી કાળજી રાખવી પણ ખૂબ જ આવશ્યક છે.
જુલાઈમાં જે વરસાદ થયો છે તેમાં સિસ્ટમો મજબૂત હતી. ઓગસ્ટમાં પણ લગભગ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે જુલાઈ જેવો ઓગસ્ટમાં વરસાદ થવાની શક્યતા છે. પરંતુ દસ ઓગસ્ટની આસપાસ મોટા ફોરાનો વરસાદ થવાની શક્યતા છે. જોકે આ વરસાદી પાણી સારું ગણાતું નથી, પણ આ વરસાદથી ભેજ ટકી રહેશે અને ભાલ જેવા જે સૂકમાના ઘઉં ઘઉંના માટે આ પાણી સારું રહેશે અને સપ્ટેમ્બર માસમાં પણ ભેજ છંટવાતા જુવાર જેવા પાકોમાં પાણી સારું રહી શકે. ઉપરાંત તલ જેવા પાકો માટે સારું રહી શકે અને દિવેલાના પાકો માટે પણ આ આ વરસાદનું ભેજગ્રાહી પાણી સારું રહેવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની ત્રીજી સપ્ટેમ્બરમાં તો વરસાદ જબરજસ્ત થવાની શક્યતા છે અને આ વરસાદ જે છે એ છૂટા છૂટા ભાગોમાં થવાની શક્યતા હોવા છતાં ઝેરી જીવજંતુઓની શક્યતા વધારે છે, કારણ કે ઝેરી જીવજંતુઓનું પ્રજનન કાર્ય આ સમયમાં થવાની શક્યતા રહે છે. એટલે ખેડૂત ભાઈઓ ખેતરમાં રાખેલા પાથરામાં વીંછી કે એવા કોઈ ઝેરી જીવજંતુ ના આવે તેની કાળજી રાખવાની જરૂર રહેશે. જી,
સાવધાન રહેજો, કારણ કે દસ દસ ઇંચ વરસાદ ખાબકશે. વરસાદને લઈ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ વરસાદી સિસ્ટમ લાંબી ચાલશે. ગુજરાતમાંથી ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે, તો દસ થી બાર ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. મહીસાગરમાં અતિભારે વરસાદ વરસશે તો પંચમહાલ, અરવલ્લીમાં ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે, તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડશે.
છૂટા પડતા વાદળો, જોકે છૂટા પડતા વાદળો તો ઓગસ્ટની શરૂઆત સુધીમાં રહે છે અને અન્ય કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનો, આ બધાની આ બધાની સંયુક્ત અસરોના કારણે વરસાદ લગભગ હજુ ઓગસ્ટના પહેલી બીજી ઓગસ્ટ સુધી રહેવાની શક્યતા રહેશે. પરંતુ વધુ પડતો વરસાદ, અતિ ભારે વરસાદ તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ જુલાઈ સુધીમાં રહેવાની શક્યતા રહેશે. જે વરસાદની અંગે જોઈએ સ્થિતિ જોઈએ તો એ બંગાળ ઉપસાગરનું મજબૂત વહન પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં આવશે. પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં દસથી બાર ઇંચ જેવો વરસાદ ખાબકી શકવાની શક્યતા છે. ત્યારબાદ આ સિસ્ટમ પૂર્વ ગુજરાતના ભાગોમાં આવશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ક્યારેક કોઈક આઠ ઇંચ દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે અને આ અરવલ્લીના ભાગોમાં, હિંમતનગર, સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના ભાગોમાં પણ લગભગ ભારે વરસાદ થઈ શકે છે અને ક્યારેક છ ઇંચ કે તેથી વધુ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે.
બનાસકાંઠામાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. બનાસકાંઠાના ભાગો જળબંબાકાર બની જશે. ત્રીસ જુલાઈ સુધી વરસાદનું પાણી સારું ગણાશે નહીં.
પણ બનાસકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દાંતીવાડાના ભાગોમાં પણ વરસાદ થશે અને લગભગ આશેડા આશેડા વગેરે, ડીસા વગેરે, પાલનપુર વગેરે ભાગોમાં પણ વરસાદ થશે. પરંતુ બનાસકાંઠાના કેટલાક ભાગોમાં તો વરસાદ લગભગ દસ ઇંચ જેવો સુધી પહોંચી જવાની શક્યતા રહી શકશે લગભગ બે ત્રણ દિવસમાં કે ચાર આવનારા બીજી ઓગસ્ટ સુધીમાં. એટલે બનાસકાંઠાના ભાગોમાં જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે.